મારું નામ મીનાબેન ગોહિલ છે. હું જીજી હોસ્પિટલમાં કામ કરું છું. અમારે આઠ વર્ષનું પીએફ, બોનસ, કોઈ વસ્તુ અમને આપવામાં આવતું નથી અને અમે વારંવાર રજૂઆત કરી છે, પણ અમને કોઈ જવાબ આપતું નથી. સુપ્રિન્ટેન્ડન્ટથી માંડીને ડીન મેડમને, પૂનમબેનમ, રેવાબાને, કલેક્ટરને બધાને કાગળિયા આપ્યા છે, પણ ક્યાંયથી અમને ન્યાય મળ્યો છે નહીં. એટલે અમારે આ બોલાવીને કરવું પડ્યું છે. આઠ વર્ષથી અમે કામ કરી છે, એનામાં પીએફ બધું કપાય છે, પણ કોઈ આપતા નથી અને વારંવાર અમારા મારા અમારું શોષણ કરે છે અને ધમકીઓ આપે છે, અમે કામ કરી તમને નોકરીમાંથી ઉતારવેવામાં આવશે, અને વારંવાર અમને હેરાન કરે છે.
કેટલી બહેનો છો તમે?
અમે આમ એકસો સાઠ છીએ, પણ હવે કોઈ નોકરીમાંથી આવ- આવતું નથી. અત્યારે ચાલુ નોકરીએ છીએ અને અમુક લોકો બીવે છે. અમે કીધું છે કે અમે લોકો જો કામ કરી છીએ, તમારો હક છે. અમે છેલ્લે ટોયલેટ સાફ કરી છીએ અને એ અમારા પૈસા છે આ, બરોબર. અમે ગાયનિકમાં કામ કરતા હતા, પીએન ટુ ફોર રોડ અને બંસીમાં કામ કરતા હતા. rajkot એની કંપની છે અને એની ઓફિસે rajkotમાં છે. અને નવસો ને છવ્વીસ રૂપિયા પીએફ કપાતું હતું અમારું અને દસ હજાર અને ત્રીસ રૂપિયા અમારો પગાર હતો. એમાં અમને સાડા છ હજાર પગાર આપતા. એમાં અમે એક બે રજા મૂકતા તો એમાં અમને છ હજાર, સાડા પાંચ એવી રીતે પગાર આપતા. અડધો તમારો પગાર ખાતા અને વારંવાર અમને હેરાન જ કરે છે, બરોબર, એ લોકો. અને ધમકી દીધે રાખે છે કે તમારે જ્યાં જવું ત્યાં જાઓ. અમે બે પેટી સુપ્રિન્ટેન્ડન્ટને ખવડાવી છે, બે પેટી ડીન મેડમને ખવડાવી છે, પોલીસવાળાને, વકીલવાળાને. તમારું ક્યાંય કંઈ થવાનું છે જ નહીં. અને પ્રવીણભાઈ તો એટલો અમને ગેરશબ્દો બોલ્યા છે. અમે ચાર વાર rajkot ગયા છીએ, પણ અમને કોઈ છે ને એને અંત વગરના હેરાન કર્યા છે અમને.
તમારી શું માંગ છે હવે?
અમારે અમારું પીએફ જોઈ છે, બીજું કાંઈ નથી જોતું. અને અહીંયાથી નહીં પતશે ને તો અમે rajkot ત્યાં જઈને બેહવાના છીએ, પણ અમારો અમારો હક જોઈ છે. અમે છે ને ટોયલેટ સાફ કરીને અમારો હક છે ને મૂકવાના છીએ નહીં અમે, બરોબર, બધાય.
બંસી એજન્સી, jamnagar સફાઈ એજન્સી અને સિદ્ધનાથ એજન્સી, આ ત્રણ એજન્સી ઘણા સમયથી આપણા ત્યાં કામ કરતા હતા અને એ લોકો કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર વર્કર્સને આઉટસોર્સિંગમાં રાખતા હતા. અને અત્યારે આપણા ત્યાં નવી એજન્સી આવી ગઈ છે. પણ આ જે વાત છે કે બંસીના કર્મચારીઓને પીએફ ચૂકવણા બાબતમાં, તો અમારા ત્યાં જે પણ કામગીરી થતી હોય ઓફિશિયલી એકાઉન્ટ્સ પ્રમાણે, એ બધી અમે જે બિલ્સ હોય એમાં એમને કોન્ટ્રાક્ટ એજન્સીને ચૂકવેલા હોય છે.